છે?
અમે ચારસો વાળી બોટલ હજાર રૂપિયા થઈ ગઈ એટલે અમને હવે પરવારતી નથી, અમે પોસાતું નથી, એટલે અમારે ચારસો ની જ બોટલ જોઈએ.
તો એવું લાગે છે કે કોંગ્રેસ સરકાર આવશે તો એ બોટલ પાછી ચારસો ની થઈ જશે.
મોંઘવારી તોડો. અરે ચારસો ની નહીં થાય પણ પાંચસો ની થશે, પણ અમને એ સરકાર જોઈએ.
તો પાંચસો એ ચાલે, એ પાંચસો
એ જોઈએ એટલું ગરીબોને અનાજ આલતી હતી, પણ આ ભાજપ આયા ભાઈ ત્રણ કિલો અનાજ આપે છે. ત્રણ કિલો મહિનામાં કોણ ખાઈ શકે?
નહીં. એ ચોખાના, એ ચોખા ઘઉં એ મોદી સાહેબ ખાઈ શકે? અમે બકરીઓને ખવડાવીએ છીએ, તમે આવું તો અનાજ આલો છો સરકારને. સરકાર કે અમે એ અનાજ લાવીને અમારા ઘેટા બકરા ખાય છે, માણસના લાયક નથી.
તો કોંગ્રેસ સરકાર હતી ત્યારે સાફ અનાજ હતું?
ચોખ્ખું હતું ને અત્યારે ચો ઘઉં તમારે તમે માનશો એવું આવતું નથી કે આ લોકોને એવા કેવા કેવા ઘઉં આલે છે ને પછી લેવા વાળા તો કે લેવા હો તો લો, નકર જાઓ.
જોઈએ એટલું અનાજ મળતું હતું કોંગ્રેસ સરકારની અંદર, જોઈએ એટલું અનાજ મળતું હતું, બરાબર? તો હવે ભાજપ ત્રણ કિલો દર મહિને આપે તો ત્રણ કિલોનું અમારે કેમનું જીવન પૂરું કરવાનું? એક વ્યક્તિ ત્રણ કિલોનું અનાજ ખાઈ જ ના શકે, એને વધારે જોઈએ. તો અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે કોંગ્રેસ સરકાર આવે ને અમને અનાજ વધારે આપે.